ઘઉં લોકવાન પાંચસો પચાસથી ઊંચા ઊંચા છસો ચૌદ, ઘઉં ટુકડા છસો બારથી ઊંચા ઊંચા સાતસો ને અડસઠ, કપાસ ચૌદસો એકથી ઊંચા ઊંચા ચૌદસો ને ચોપન, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો છન્નું, મગફળી જાડી છસો અગિયારથી ઊંચા ઊંચા બારસો પચીસ, સિંગ ફાડિયા આઠસો એકથી ઊંચા ઊંચા બારસો એક્યાસી, એરંડા અગિયારસો છોતેરથી ઊંચા ઊંચા અગિયારસો છોતેર, તલ અઢારસોથી ઊંચા ઊંચા છવ્વીસો એક્યાસી, કાળા તલ ત્રણ હજાર નવસોથી ઊંચા ઊંચા ત્રણ હજાર નવસો, જીરું ત્રણ હજાર પાંચસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર પાંચસો એકોતેર, વરિયાળી બારસો એકતાલીસથી ઊંચા ઊંચા બારસો એકતાલીસ, ધાણા આઠસો એકથી ઊંચા ઊંચા સોળસો એકત્રીસ, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા સત્તરસો એકાણું, મરચાં પાંચસો એકાવનથી ઊંચા ઊંચા સિત્યાવીસો ને એકાવન, લસણ સૂકું એક હજાર એકસો ને અગિયારથી ઊંચા ઊંચા ત્રણ હજાર સાતસો એક્યાસી, ડુંગળી લાલ એકસો એકથી ઊંચા ઊંચા પાંચસો એક, ડુંગળી સફેદ બસો એકથી ઊંચા ઊંચા ત્રણસો છાસઠ, બાજરો ચારસો એકસઠથી ઊંચા ઊંચા પાંચસો ને એકવીસ, જુવાર સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા નવસો ને અગિયાર, મગ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા ઓગણીસો એકત્રીસ, ચણા અગિયારસોથી ઊંચા ઊંચા તેરસો અગિયાર, વાલ પાંચસો એકસઠથી ઊંચા ઊંચા સોળસો પચીસ, અડદ અગિયારસો એકથી ઊંચા ઊંચા સત્તરસો એકાવન, ચોળા આઠસો એકથી ઊંચા ઊંચા છવ્વીસો એકતાલીસ, મઠ બસો એકસઠથી ઊંચા ઊંચા આઠસો એકોતેર, તુવેર એક હજારથી ઊંચા ઊંચા અઢારસો એક, રાજગરો અગિયારસો એકત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો એકત્રીસ, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો એકત્રીસ, રાયડો એક હજાર એકાણુંથી ઊંચા ઊંચા અગિયારસો અગિયાર, અરીઠા એકસો એકાવનથી ઊંચા ઊંચા ચારસો, ગોગડી આઠસો એકત્રીસથી ઊંચા ઊંચા આઠસો પાંત્રીસ, કાગ એક હજાર એક્યાસીથી ઊંચા ઊંચા એક હજાર એક્યાસી, સફેદ ચણા બારસો એકથી ઊંચા ઊંચા છવ્વીસો એકોતેર.